તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચામુંડા. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તમે પણ બધા મજામાં છો ને અમે પણ બધા મજામાં છીએ. તો જો આજે આપણે બ્લોગ બપોર પછી શૂટ કર્યો છે ને વાગી ગયા છે 2:30. તો આપણે જો બધું કામ બામ કરીને બેઠા છીએ આરામથી. આર્યનભાઈને આજે સ્કૂલની રજા છે, કેમ કે આજે નાતાલ છે. તો આર્યનભાઈ જો બેસી ગયા છે તેડિયાર બે થઈને.
હેપી મેરી ક્રિસમસ. આજ મને રજા છે.
Happy merry Christmas. તો જો
અમે વિશ જાગીને આવી ગયો.
જો અમારા વિશુભાઈ હજી જાગ્યા જ છે, એને હાથે હજી અહીં પોગ્યા છે. જો જાગી ગયા ભાઈ. તો જો આપણે સરસ મજાનું આજે બહુ ઝાઝું કામ હતું, એટલે આપણે છે ને બપોર પછી બ્લોગ શરૂ કર્યો, કેમ કે કામ ઝાઝું હતું ને નાવા ધોવાનું બધું લેટ હતું. તો આપણે એમ થયું અસલ રેડી બેડી થઈને પછી આપણે બ્લોગ શરૂ કરવી, તમને પણ મજા આવે ને અમે નો નાયા લાવીને બ્લોગ શરૂ કરી દેવી, કેવું લાગે? સારું ન લાગે. અને ખાસ વાત એ કે આપણે મીંદડીને હાવ રજા આપી દીધી છે. મીંદડીને મૂક્યા તે દિવસે તો આપણે જો મૂક્યા હતા અને પાછી પણ લઈ આવ્યા, કેમ કે આર્યનભાઈની જીદ હતી. આજે આપણે હાવ મૂક્યા છીએ, એ તમે આર્યનભાઈ પાસેથી જાણી લો. આપણે મિની ક્યાં ગઈ? ક્યાં મૂક્યા આવ્યા?
એને રજા આપી દીધી એટલે ગઈ.
ક્યાં ગઈ?
મૂક્યા ગયા.
મૂક્યા. તો જો એનું ટોપલી, એનું ઘર હતું, એ ધોઈ બોઈને સાફ થઈ ગયું. તમે જો અમારા ઘરે ક્યાંય નહીં દેખાય. હવે મિંદી બેન બ્લોગમાં નહીં આવે. જો સરસ મજાનું બધું ધોઈ ધોઈ નાખ્યું છે. મિની બેન હમણાંથી હેરાન પણ બહુ કરતા હતા અને બીમાર બહુ પડી ગયા હતા, એટલે આપણે એને ન હોય મૂકવા જવું પડ્યું. અને આર્યનભાઈ જીદે ચડાતા નથી મૂક્યું, તોય આપણે મૂક્યા સમજાય ખરે. હવે એ મીંદડીને યાદ નહીં કરે, નહીં કરે આવે છે યાદ? યાદ આવશે ને તો આપણે એનો વિડીયો બનાવી દેખાડી દઈશું. વિશુભાઈ.
બાપા, એનો ફોટો છે જ તે.
તો બેઠા છીએ. તો હવે કામ બામ કર્યું છે, જમવાનું હજી બાકી છે. આપણે જમવાનું કેમ કે ભૂખ નથી લાગી, હમણાં આપણે કામ કરતા એકવાર નાસ્તો કરી લીધો હતો. તો હાલો જમી લેવી અને પછી એક કંઈક નવું કામ કરશું આજે, કેમ કે આજ વહેલા ફ્રી છે ને હોવાનું કંઈ મૂડ નથી આજ. તો આપણે કંઈક કામ કરીશું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બને. જો બેસી ગયા છે, હવે આપણે જમવા આપણે બેસી ગયા છે. સરસ મજાના વિશુભાઈ બધા જો બેસી ગયા છે. તો ચાલો તમારે બધાને જમવું. તો જો ચણા દાળનું શાક છે અને અમારા વિશુભાઈ કેચઅપ ચાટે છે. જો અને કેચઅપ બહુ ગમે. આ કેચઅપ તો તમારે બધાને ચણા દાળ છે, પછી જો સલાડ છે, છાશ છે, ઠંડી ઠંડી અત્યારે ન હોય પણ આપણે તો ઠંડી પીવી છે. રોટલી તમારે બધાને ચાલો જમવું હોય તો વી આવો. આપણે જો ચણાની દાળને જમવા મળ્યા છીએ. ભૂખ લાગી ગઈ છે, કેમ કે હવે તો 2:45 થઈ ગયા છે, હવે જમી લઈએ. તો જો આપણે જમી કાઢીને આરામ નથી કર્યો, આપણે સીધા બહાર આવીએ છીએ બેસવા. અને જો આર્યનભાઈ અને વિશુભાઈ બે રમે છે, તો ચાલો તમને બતાવીએ. આર્યનભાઈ જો સરસ મજાનું ઘરની અંદર રમે છે, એમનું ઘર છે. કા આર્યનભાઈ? આર્યનભાઈનું ઘર છે. જો આર્યનભાઈ ઘરની અંદર રમે છે. કા આર્યનભાઈ?
આ પિઝાનું સારું કરું, ખાવા હોય તો અહીંયા આવી આવો લોટ લઈ.
લોટ લાવવો પડશે.
હા.
અને તમે શું બનાવો છો? હે, તમે શું કરો? તો આપણા વિશુભાઈને આપણે જો સાયકલમાં બેહાડી દીધા છે. જો સાયકલમાં આટા મારે, જો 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 સાયકલમાં બેઠા છો વિશુભાઈ? અને આપણે જો હું કહેતી ને કે નવું કામ યા હતું મહેંદીનું. જો આપણે મહેંદી કંઈક નવીન તરહની પાડવી છે. હાથમાં હથેળીમાં દૂધે પાડે, આપણે એવી રીતના જો સાઈડમાં પાડવી છે. તો ખાસ એ બધાને કહેવું કે આપણને મહેંદી પાડતા આવડે છે. જે કોઈને મહેંદી પડાવી હોય તે કમેન્ટ કરજો, આપણે સરસ મજાની મહેંદી મૂકી દઈશું. અને જો આપણા સબસ્ક્રાઈબરો છે, આપણો ડેલી બ્લોગ જોતા હશે તો આપણે એને ફ્રીમાં મૂકી દઈશું, કેમ કે ડેલી આપણા બ્લોગ જોવે છે એને આપણે ફ્રીમાં મહેંદી મૂકી દઈશું ખાસી. અને સબસ્ક્રાઈબ કરેલી છે આપણી ચેનલને, એને તે આપણે ફ્રીમાં મહેંદી મૂકી દઈશું. બધાય સબસ્ક્રાઈબરને સબસ્ક્રાઈબને પણ સાથે બ્લોગ જોયેલો હોય, ડેલી આપણને લાઈક કરતા હોય તેને આપણે ફ્રીમાં મહેંદી મૂકી દઈશું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આ અધૂરી છે, એને આપણે પૂરી કરી દેવી. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં. તો જો ફાઇનલી આપણે થોડીક મહેંદી પાડી લીધી છે. કેવી આવે આપણને આવડી મહેંદી આવડે છે. આપણને જો આવી મહેંદી આવડે છે. જો કંઈક આવી પાડીશ અને આંગળીઓ પૂરી કરી. જો હાલો, બહુ બેઠા, વાગી ગયા છે 5. અને હવે આપણે બનાવશું સા. વિશુ પીશે સા દૂધ. કાને ચા દૂધ પીશ?
આ આ
ક્યાંમાં કેમાં પીવાનું? જો હા, તો હાલો હવે આપણે ચા દૂધ બનાવી દેવીશું ને. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો આપણે અહીંયા ગેસ ઉપર ચા મૂકી દીધી છે, જે પાણી ઉકળે છે ને બહાર આપણા બા આવ્યા છે આજે પાછા ફરી બેસવા. તો જો બા લસણ ફોલે છે.
હા, જો થોડીક લસણ ફોલ નાખી કે અમે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે.
અને શિયાળાનો દિવસ હાવ ટૂંકા ઘડીકમાં. વિશુભાઈ હું ફોલાવે છે લસણ? હે હે, તો જવાની લસણ પર.
હા, કઈ દે કાવીશું.
હાલો આપણે ચા બનાવી અને આ ઘડીકમાં અંધારું થઈ જાય કામ 6-9 વાગે તા.
ઘડીક મારે ઘડીકમાં અંધારું.
હજે જો અત્યારે આદી છે ને તો હમણાં તો અડધી કલાક ન થાય તો બે આથમી જાય.
છ વાગે અંધારું.
તો હાલો આપણે ફટાફટ ચા બનાવી નાખીએ. તો જો આપણી બાજીને આપણે પાણી પણ સરસ મજાનું ઉકળી ગયું, તો આપણે હવે દૂધ નાખી દઈએ. આપણે તો જો બાકી ઢોરા નથી એટલે આપણે તો દૂધ થેલીનું ખાઈશી. તો હેલો મિત્રો, જો બા પણ વયા ગયા છે, કેમ કે હવે રસોઈને ટાઈમ થઈ ગયો છે ઘણું બેઠા. અને તાઈ આર્યનના પપ્પા પણ આવી ગયા છે. તો જો બકાલું ને એવું લઈને આવ્યા, તો ચાલો બતાવી કે બકાલામાં શું લાવ્યા છે. તો જો બકાલામાં કાકડી લાવ્યા છે સરસ મજાની કૂણી કૂણી, અને સરગવો, અને આખા રીંગણા થાય ને એવા કાંટાળા છે, અને દૂધી ને મૂળા ને ટમેટા, એટલું બકાલું લાવ્યા છે આજ. જો આવીને બેસી ગયા છે. હા,
આપણે ગયા હતા કારખાને, કારખાનેથી બી બકાલું લેતા આવ્યા.
જો
પણ બકાલું આપણે એડેથી લાવવાનું હોય,
ફ્રીમાં આવે છે.
એડે કામ કરવા દઈએ એટલે.
અમારે કાંઈ પૈકાલાના પૈસા ન દેવાના હોય, જે ખાવું હોય અમારે લઈ લેવાનું હોય. કેમ કે બે જગ્યાએ જાય છે, હેડે પણ જાય છે પણ કામ કરવા, એટલે ત્યાંથી ના આવે છે. તો હાલો હવે રસોઈની તૈયારી કરશું. અને તો સદુબેન પણ આવી ગયા છે, બેઠા છે બહાર. જો સદુબેન આવી ગયા છે કામેથી. શું કરો સદુબેન?
મમરા ખાવ છું, ખાવા હાલો.
જો આપણે મમરા વગેરે હતી, જો મમરાને એવું કાંઈ ખૂટવાડે હતી દસ કને. જો ઢીંગુ પણ આવી ગઈ છે. અમારા ભાણીબા આવ્યા છે. કાને ઢીંગુ હાડી પહેરી છે?
હાજી પીઝા.
જો અમારા ઢીંગુ એ હાડી પહેરી છે, અસલ પહેરી છે.
વિટુના.
વિચુ એ મસ્ત પહેર્યું છે. તો હું લેવા અહીં આવી?
હા.
અહીં હું લેવા આવી?
ટોમાટી.
એ માસી, જો માસી દાંત કાઢે છે. તું શું લેવા આવી?
બાય.
બાય. તો જો વાળું બાળું કરીને ફ્રી થઈને બેસી ગયા છીએ બધા. જો ઘડીક બેઠા છીએ, 5-10 મિનિટ બેહવી પછી પાછા હોઈ જઈશું. તો જો વાળું બાળું કરી લીધી છે, સદુબેન ખોવાવત ગયા છે અને આર્યનભાઈ જાય ઊંધા હિસકા ખાઈશ કાને.
ખાઈ પીને આપણે નવરા થઈને બે ગયા છીએ. તમારે બે હોય તો વિયાવો ઘડીક.
બધા બેહતા હોય ને તાપણું કરતા હોય, બધા તાર તાપતા હોય શિયાળાના.
અમે બારણા વાંચી દઈએ એટલે અમારે તાપણું ન કરવું પડે, અમારે જરી કે પવન ન આવે, કેમ કે બધી બારી બારી બંધ કરી દેવી કા.
બારી.
તો જો તમને જણાવ્યું હતું કે આપણને મહેંદીને એવું પાડતા આવડે છે, તો જે કોઈને મહેંદી પડાવવી હોય, અને મહેંદી પાડવામાં એક વાત ખાસ, આપણે બીજા જે બહારના લોકો આવે છે એને આપણે પૈસા લેવી છીએ, પણ તમારા મેં પૈસા લેવામાં નહીં આવે, કેમ કે જે ડેલી બ્લોગ આપણો જોતા હશે, સબસ્ક્રાઈબર કરેલું હશે, તો આપણે એને ફ્રીમાં મહેંદી મૂકી દઈશું ને કે એવી મૂકી દઈશું ફોનમાંથી જોઈને. મને ફોનમાંથી જોઈને ફાવે છે મહેંદી, હું ફોનમાંથી જોઈને જ મૂકું છું ઝાઝાભાઈ. તો આશા કરવી છે તમને મારો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો બધાને ટાટા, હવે મળીશું નવા બ્લોગમાં. તો બાય.